બ્રિજ પણ બતાવીશ. બધા જોડાયેલા રહેજો. કઈ રીતે લોકો અહીંયાથી મહિલાઓ કઈ રીતે પસાર કરે છે જોજો. આ જોજો કેવી વ્યવસ્થા લોકોએ, સ્થાનિક લોકોએ કરી છે. તંત્ર તો કોઈ આવતું જ નથી. હાલો ભાઈ, હાલો તારે જાઓ.
જવા દો ભાઈ. Best of luck, happy journey.
Ashwin પગ નથી ને તારો? Ashwin પગ નથી ને?
નહીં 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 એ ભાઈ.
ભાઈ ભાઈ પગ આમ રાખતો ભાઈ.
એ તાળીઓ પાડો બધા, તાળીઓ પાડવા.
હવે આ દોડી ખેંચો.
નમસ્કાર મિત્રો, મારી જે ઘેડની વેદનાને ઉજાગર કરવા માટેની જે પદયાત્રા છે એ આજે અગિયારમા દિવસે પાદરડી ગામે પહોંચી છે. પાદરડી ગામની અંદર એક એવી મહત્વની અને એવી ઘટના સામે આવી છે કે જે તંત્રની આખી પોલ ખોલી નાખે એમ છે, આ ભાજપ સરકારની આખી પોલ ખોલી નાખે એમ છે. પાદરડી ગામે એક આ નદીને પસાર કરતો અહીંયા બાજુમાં એક પુલ હતો, બે વર્ષ પહેલાં તૂટ્યો. આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ પુલ રિપેર કરવા આવતું નથી, અધિકારી કોઈ આવતું નથી, ભાજપના નેતા આંટો મારવા આવતા નથી. બે વર્ષના અંતે ત્યાં કોઈ રિપેર કરવા ન આવ્યું એટલે અહીંના સ્થાનિક ખેડૂતોએ આ નદીને પસાર કરવા માટે મજબૂરીમાં આ રીતે ઝાડમાં આ રીતે દોરડાઓ બાંધી અને આ રીતે ટાયર મારફત, જેમ બાપા જે છે એમ ટાયર મારફત આ નદીથી પેલી બાજુ પાર પસાર કરે છે, નદી પસાર કરે છે. આ રીતે જીવના જોખમે ક્યાં ટાયર તૂટી જાય, આ દોરડું તૂટી જાય કે કાંઈ પણ થાય તો એ સીધે સીધા નદીમાં ખાબકી જાય. માત્ર પુરુષ નહીં, મહિલાઓએ પણ આ રીતે નદી પસાર કરવી પડે છે. તો આ તો ગુજરાતની ભયંકરમાં ભયંકર ઘટના કહેવાય. તંત્રની તંત્ર શું કરે છે? ભાજપના નેતાઓ શું કરે છે? બે વર્ષથી તમે ક્યાં સૂતા છો? તમને તમામને એક ચેતવણી આપું છું, તાત્કાલિક આ ગુજરાતની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતની આ છે. ગુજરાતની લોકો એવા આત્મા જગાડવાની જરૂર છે. અને તંત્રના અધિકારીઓને કહું છું, ભાજપના નેતાઓને કહું છું, તાત્કાલિક આમાં પુલમાં કામ થવું જોઈએ, અન્યથા તમારી ઓફિસમાં પ્રવીણ રામ મોરે મોરો મારવા માટે આવશે, તૈયારી રાખજો. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.